આજે રાપર સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે રાપર તાલુકા કોંગ્રેસ સમિતિ દ્વારા રાપર સીએચસીમાં મહત્વની ખાલી પડેલી જગ્યાઓ મુદ્દે ધરણા કરવામાં આવ્યા. રાપર તાલુકામાં આરોગ્ય સેવાઓ કથળી રહી છે અને વાગડ વિસ્તારના મુખ્ય મથક રાપર શહેરમાં આવેલ સીએચસીમાં અધિક્ષક, blood bank, X-ray technician, medical officer સહિતની અનેક જગ્યાઓ ખાલી પડી છે. ત્યારે આ જગ્યા ભરવા માટે રાપર કોંગ્રેસ સમિતિ દ્વારા ધરણા કરવામાં આવ્યા હતા. અત્રે ઉલ્લેખનીય છે કે રાપર શહેર અને તાલુકામાં કોંગ્રેસના અનેક કાર્યકરો છે, છતાં આ ધરણામાં આગેવાનો સિવાય અન્ય કોઈ જ જોવા ન મળ્યા. આરોગ્ય માટે કાગારોળ કરતી રાપર તાલુકાની સ્વૈચ્છિક સંસ્થાઓ અને રાજકીય પ્રતિનિધિઓ, વેપારી સંગઠનોમાંથી કોઈ પણ જોવા જ ન મળ્યા. તેમ છતાં રાપર તાલુકાના આરોગ્ય વિભાગમાં ખાલી જગ્યા બાબતે કોંગ્રેસ દ્વારા સરકારને જગાવવા માટે પ્રતિબદ્ધતા દર્શાવવામાં આવી હતી.